ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલા ભોળાનાથ સોસાયટીમાં રહેતા અને ભાવનગર શહેર બજરંગ દળ અને હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ અશોક ગોહિલે પર ગત રાત્રિના સમયે જૂની અદાવતને લઈ એક શખ્સે ધારિયા વડે જીવલેણ હુમલો કર્યો હતો. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલા ભોળાનાથ સોસાયટીમાં રહેતા અને ભાવનગર શહેર બજરંગ દળ અને હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ અશોક ગોહિલે પણ ગત રાત્રિના સમયે જૂની અદાવતને લઈને એક શખ્સો ધારિયા વડે જીવલેણ હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા આધેડને સારવાર અર્થે સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગે બે ડિવિઝન પોલીસ સ્ટેશનના ફરિયાદ દાખલ કરવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે.
અશોકભાઈ ગોહિલ.
કઈ જગ્યા રહ્યો?
સુભાષનગર ભોળાનાથ સોસાયટી.
શું બનાવ થયો કાકા?
અમે સુભાષનગર ભોળાનાથ સોસાયટી ચોકમાં ઊભેલા હતા, ત્યાં નિર્મળસિંહ પરમાર કરીને આવીને સીધો એની ધારિયાનો ઘા કર્યો.
મારવાનું કારણ?
મારવાનું કારણ અમારે એક પૈસાની લેતી દેતી હતી, એટલે અમે ચેક બાઉન્સની એની વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી છે, એની દાજ રાખીને.
તમે હેના પ્રમુખ છો?
હું બજરંગ શહેરના પૂર્વ પ્રમુખ હતો અને હિન્દુ યુવા સંગઠન પૂર્વ પ્રમુખ.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.